Gujarat માં ધોરણ બાર અને ગુજકેટનું પરિણામ જાહેર થઈ ગયું છે. ધોરણ બાર સાયન્સનું ત્ર્યાસી પોઈન્ટ એકાવન ટકા અને સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ જાહેર થયું છે. સાયન્સનું ગત વર્ષ કરતાં એક ટકા વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં એક પોઈન્ટ ચૌદ ટકા વધારે પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહમાં બાણું પોઈન્ટ એકાણું ટકાવારી સાથે મોરબી જિલ્લો મોખરે છે. ગત વર્ષે પણ આ જિલ્લાએ જ બાજી મારી હતી. તો સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ, જ્યારે ગુજરાતી માધ્યમનું ત્રાણું પોઈન્ટ સાત ટકા પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં વડોદરાનું સૌથી ઓછું સત્યાસી પોઈન્ટ સત્તોતેર ટકા પરિણામ આવ્યું છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજે ધોરણ બાર અને ગુજકેટનું પરિણામ જાહેર થયું છે, ત્યારે કોંગ્રેસ પક્ષે તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી છે. સાથે જ કોંગ્રેસના મીડિયા કન્વીનર મનીષ દોશીએ કહ્યું કે દસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં વધારો થયો છે. વિજ્ઞાન પ્રવાહના એ વન ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ મોટો ઘટાડો થયો છે, જ્યારે એ ટુ ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો નોંધાયો છે. તેમણે કહ્યું કે સરકારે ક્વોલિટી શિક્ષણ માટે હજુ ચિંતા કરવી જોઈએ. સાંભળો મનીષ દોશીએ વધુમાં શું કહ્યું.
સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગુજસેટના આ જાહેર થયેલા પરિણામમાં ઉત્તીર્ણ થયેલા તમામ બાળકોને, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને કોંગ્રેસ પક્ષ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. જેમનું પરિણામ અપેક્ષા મુજબ નથી આવ્યું એમને નિરાશ થવાની જરૂર નથી, પણ વધુ પ્રયત્ન કરીને તેઓ સફળતા મેળવી શકશે એ દિશામાં એમને પ્રયત્ન કરવા જોઈએ. સાથોસાથ જે બાળકોએ પરિણામ સુંદર મેળવ્યું છે તે તમામ બાળકોનું આગામી દિવસની કારકિર્દી ઉત્તમ રહે તેવી કોંગ્રેસ પક્ષ વતી શુભકામના પાઠવું. પણ બોર્ડના પરિણામમાં જે રીતે એનાલિસિસ આવ્યું છે, બોર્ડે પોતે બહાર પાડેલી બુકલેટમાં કોમર્સની અંદર દસ ટકાથી ઓછા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ઉમેરો થયો છે. એટલે ગત વખતે ઓગણીસ શાળાથી આ વખતે એકવીસ થઈ. સરકારને વિવાદ થયો તો ઝીરો પર્સન્ટ વાળી ઝીરો શૂન્ય પરિણામ ધરાવતી શાળાઓનું દર વખતે કોલમ આપવામાં આવતું. આ વખતે ઝીરો પરિણામ ધરાવતી શાળાનું કોલમ જ કાઢી નાખવામાં આવ્યું છે, જેથી કરીને માહિતી આપો તો એનાલિસિસ થાય ને. સાથોસાથે દિવ્યાંગ ઉમેદવારની સંખ્યામાં પણ જે વીસ ટકા પાસિંગ સ્ટાન્ડર્ડથી પાસ થનાર દિવ્યાંગ ઉમેદવારની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. આ થઈ વાત સામાન્ય પ્રવાહ. સાથોસાથ વિજ્ઞાન પ્રવાહના પરિણામની અંદર દસ ટકા કરતા ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં પણ ઉમેરો થયો છે. સૌથી ચિંતાજનક ક્વોન્ટિટી એજ્યુકેશનની વધે, પણ જે ક્વોલિટીની આપણે વાત કરી છે તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એ વન ગ્રેડ મેળવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થયો છે, મોટા પાયે ઘટાડો થયો. એટલે કે ગત વખતે એ વન ગ્રેડમાં એક હજાર ચોત્રીસ વિદ્યાર્થીઓ હતા, આ વખતે એ સંખ્યામાં મોટા પાયે ઘટાડો થઈને આઠસો ને એકત્રીસ, માત્ર આઠસો ને એકત્રીસ વિદ્યાર્થીઓને સમગ્ર રાજ્યમાંથી એ વન ગ્રેડ મળ્યો છે. સાથે સાથે એ ટુ ગ્રેડના ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે અને દસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં પણ ઉમેરો થયો છે. આમ સમગ્ર દ્રષ્ટિએ પરિણામમાં હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું કે સરકાર ખાનગી શાળાઓની સંખ્યામાં અતિ ઉમેરો થયો, ખાનગી શાળાઓને કોચિંગનો લાખો ફાયદો, પણ જે ક્વોલિટી એજ્યુકેશન માટે ચિંતા કરવાની જેવું છે એ દિશામાં પણ સરકાર કશું વિચારે તો એ આવકારદાયક બનશે. સાથે સાથે વિજ્ઞાન પ્રવાહના એ ગ્રેડના એ ગ્રેડ એટલે કે જે રીતે એ ગ્રુપના વિદ્યાર્થીઓની સંખ્યા જોતા સ્પષ્ટ દેખાય છે, ગત વખત કરતા પણ સંખ્યામાં ઘટાડો છે, પરિણામ લગભગ નજીકથી સારું છે, પણ ઇજનેરી અભ્યાસક્રમમાં પ્રવેશની કોઈ સમસ્યા થવાની નથી. હા, કોઈ સંસ્થાની પસંદગી અને વિદ્યાશાખાની પસંદગી માટેની નિશ્ચિત હશે, એમાં થોડોક ધસારો થશે, પણ ઓવરઓલ જોઈએ તો રાજ્યમાં ઇજનેરી અભ્યાસક્રમની ઉપલબ્ધ બેઠકોની સામે વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટા પાયે ઓછી સંખ્યા હોવાથી પ્રવેશની સમસ્યા દેખાતી નથી, કે જેથી કરીને ખોટી દોડાદોડી કરવાને બદલે શાંત ચિત્તે વિદ્યાર્થીઓએ પોતાની રસ રુચિ પ્રમાણે અભ્યાસક્રમ પસંદ કરવા માટે પણ હું વર્ષોથી કામ કરું છું કારકિર્દીના માર્ગદર્શન માટે. એટલે હું વિદ્યાર્થીઓને મદદ કરતા બની રહે તે દિશામાં ધ્યાન દોરી રહ્યો છું.
દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.